ચારસો ત્રેવીસ કરોડના ખર્ચે બનેલા નર્મદા મૈયા બ્રિજ પરના rcc રોડ પર તિરાડો પડી.
ચારસો ત્રેવીસ કરોડના ખર્ચે નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ થયું હતું. બે હજાર એકવીસમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજ રણજીત બિલ્ડકોન નામની કંપની દ્વારા બનાવવામાં આવ્યો હતો. ખૂબ જ ટૂંકા ગાળામાં શીતલ સર્કલ તરફથી અંકલેશ્વર તરફ જવાના નર્મદા મૈયા બ્રિજ ઉપર rcc રોડ ઉપર એક નહીં પણ અનેકો નાની મોટી તિરાડો જોવા મળી હતી, જ્યારે કેટલીક તિરાડો તો લંબાઈમાં પણ ખૂબ મોટી છે. તિરાડો પડવાથી જાણી શકાય છે કે બ્રિજના કામમાં કોઈ ટેકનિકલ ખામી રહી ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો વહીવટીતંત્ર દ્વારા આ તિરાડોને સમયસર પૂરવામાં નહીં આવે અને તેની ઉપર યોગ્ય સમારકામ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ તિરાડો વધુ પહોળી બની શકે છે અને જેને લઈને બ્રિજને તથા બ્રિજના સ્પામ અને તેના પિલરોને ભારે નુકસાન થઈ શકે છે અને ભવિષ્યમાં કોઈ મોટી હોનારત સર્જાય તે પણ બની શકે છે. જો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મરામત કરીને તેને પૂરવામાં નહીં આવે તો ભવિષ્યમાં તેની અસર બ્રિજના બનેલા પિલરો અને સ્પામ ઉપર જોવા મળશે તેમ એક નજરે જોવા મળી રહ્યું છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ બ્રિજ ઉપર પડેલી તિરાડોને વહેલી તકે તેનું સમારકામ કરાવી ભવિષ્યમાં કોઈ મોટી હોનારત થતી અટકાવી શકાય છે.